જીનો જીનો નોના નોનપણમાં બાપ મર્યો હોય કે જીનો નોના નોનપણમાં બાપ મર્યો હોય, ઇન માતારા જેવા દેવની ખબર હોય. જીની જીની માયના સયાના જોઈને મનવાર્યો હોય, ઓ માવા ભરજે, કાલે મારો દીકરો મોટો થશે, મારી વેરાવાર છે, એવી જીને વાટો જોઈ જોઈ. અભી કહેવાય છે, જીનો બાપ મરઈનું કાકા કટમ જતું રે, જીની માં મરઈનું હાર જતું રે, હાર જતું રે. નિતેશ, જીની બુન મરાય દેશ ના જવાય, જીનો ભાઈ મરી જાય એ પ્રભાત દેહ ભવહારી દા, ભવહારી દા. જગતમાં, ઓ માં, જગતમાં જીવારનારા, ઓ માં, જીવારનારા મોણહો મરી ગયા હોય તે દાડ તમે જીવારવા આયો.